મહિધરપુરા દિલ્લીગેટ વૈરાગીની વાડી સુમીલોન ઇન્ડસ્ટ્રીઝની સામે જાહેરમાં જુગાર રમતા નવ ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મહિધરપુરા પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા માનનીય સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઈ ડિવિઝન નાઓએ પ્રોહિબિશન જુગારની ડ્રાઈવ અનુસંધાને ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને મહિધરપુરા પોલીસ સ્ટેશનના police inspector Shri H M Chauhan તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી નાઓના માર્ગદર્શન મુજબ surveillance police sub inspector Shri H R Chaudhary નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રકાશભાઈ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે મહિધરપુરા દિલ્લીગેટ વૈરાગીની વાડી સુમીલોન ઇન્ડસ્ટ્રીઝની સામે જાહેરમાં કેટલાક ઇસમો જુગાર રમે છે. જે બાતમી હકીકતના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસોએ સદર જગ્યાએ જઈ રેડ કરી જાહેરમાં જુગાર રમતા નવ ઇસમોને રોકડા મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં જુગાર રમનારા આરોપીઓ મયુર રાજેશભાઈ ગેન, વિક્કી અમિતભાઈ પટેલ, રવિ દીપકભાઈ ગવઈ, જીતુ પંડિતભાઈ સંસારે, રાજાભાઈ મોતીલાલ આહિરે, રાહુલ ભગવાનભાઈ મકવાણા, ગણેશભાઈ સંતોષભાઈ લોનારી, શનિ હરીશભાઈ રાવલ, ગણેશભાઈ દાદાભાઈ લોનારીને ઘટનાસ્થળથી જુગાર રમતા ઝડપી પાડી આરોપીઓ પાસેથી દાવ ઉપરના રોકડા રૂપિયા ત્રણ હજાર ત્રણસો એંસી, અંગ ચડતીના રોકડા રૂપિયા ચૌદ હજાર ત્રણસો દસ સાથે કુલ રૂપિયા સત્તર હજાર છસો નેવું રૂપિયાનો મુદ્દામાલ મહિધરપુરા સર્વેલન્સ પોલીસ દ્વારા કબજે કરેલ છે.